નમસ્કાર મિત્રો, તમે જોઈ શકો છો ડાંગરનું ધરું, બરાબર? આજે 8 દિવસનું ધરું છે. તમે જોઈ શકો છો એની ફૂટ ગ્રીનરી જુઓ તમે ડાંગરનું ધરું, બરાબર? કોઈ પણ જાતનું પીડાશ નહીં, કોઈ પણ જાતનો રોગ નહીં. તમે જોઈ શકો છો જબરદસ્ત એનું રિઝલ્ટ છે. તમે જોઈ શકો આખા ખેતરની અંદર જુઓ તમે, એક ધારું તમને ધરું દેખાશે, બરાબર? એની ગ્રીનરી તમે જોઈ શકો છો. જો આની અંદર આપણે ભૂમિ પરિવર્તન પાયામાં દબાયેલું છે. ઓકે, તમે જોઈ શકો છો એની ગ્રીનરી, ફૂટ, વિકાસ, લીલુંછમ ધરું છે. તમે જુઓ, બરાબર? આટલી ગરમીમાં બધાને પીડા પડવાનું ચાન્સ રહે છે, પણ આપણે જો ભૂમિ પરિવર્તન આપેલું હતું. તમે જોઈ શકો છો એની ગ્રીનરીને ફૂટ જુઓ ડાંગરનું ધરું. તમારે પણ જો આવું રિઝલ્ટ જોઈતી હોય તો અમારો સંપર્ક કરો, બરાબર? મારો નંબર છે 9909130603. તમને પણ આવું રિઝલ્ટ લાવી આપીશું. ઓકે.